નમસ્કાર મિત્રો, હું મુકેશ વિશ્વકર્મા પંચાલ આપની વચ્ચે લગભગ 10 મુદ્દાઓ સાથે આજે સમાચારની શરૂઆત કરીએ છીએ. તે પહેલાં આપણી જે દરરોજની જે વાત છે તે કરીશ કે જીવન પર્યંત દરેક માણસે પોતાની સાથે થતી ગદ્દારી એટલે કે વિશ્વાસઘાતથી બચતા રહેવું જોઈએ અને ગદ્દારી અને વિશ્વાસઘાત 20 વર્ષથી માંડીને 80 વર્ષના લોકો સુધીના લોકો કરી શકે છે, આ યાદ રાખવું. સમાચારની શરૂઆત કરીએ. સૌપ્રથમ સરકાર રિપોર્ટ આપે છે, 5 વર્ષમાં 9 લાખથી વધારે લોકોએ ભારતની નાગરિકતા છોડી અને વિદેશમાં વસવાટ કર્યો. આ સરકાર પોતે રિપોર્ટ આપે છે, પણ સરકાર માટે ખૂબ જ વિચારવાનો અને ખૂબ વિચાર માગી લે તેવો વિષય છે કે કેમ આપણા યુવાનો ભારત દેશ છોડે છે, આ વિચારવું ઘટે. બીજો મુદ્દો છે, અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો અંધેર વહીવટ, સરકારી કર્મચારીઓને કામ ન સોંપી અને કન્સલ્ટિંગ ફોર્મને 4 કરોડની લાણી કરવામાં આવી. મને એમ થાય છે કે શેના માટે આ બધું કરી શકાય, કારણ કે જે લોકો પાછળથી જવાબદારી લેવા જ તૈયાર નથી હોતા એવા લોકોને જવાબદારી સોંપી અને કંઈ પણ કરવાનો મતલબ શું, આ એક સવાલ છે. ત્રીજો મુદ્દો, અમદાવાદના પેલેડિયમ મોલ પાસે કાર ચાલકને ટ્રાફિક પોલીસે ગરદાપાટુનો માર માર્યો. કાર ચાલક અને સ્કૂટર ચલાવતા યુવક સાથે થયેલા ઝઘડા બાદ પોલીસે માર માર્યો. એક મહિના પછી ફરિયાદ કરવામાં ફરિયાદી સફળ થયા એવું કહેવું છે, કારણ કે જ્યારે ફરિયાદ પોલીસ સમક્ષ સામે હોય ત્યારે સ્વાભાવિક છે કે એ લેવામાં ગલ્લા તલ્લા થતા હોય, પણ છેવટે ફરિયાદ લેવાઈ છે તેવું એક મહિને જોવામાં આવ્યું. ચોથો મુદ્દો છે, 10 લાખ ખેડૂતોની અરજી પેન્ડિંગ છે, કૃષિ સહાય માટે રાહ જોવી પડશે. ભલે 10,000 કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું હોય, પણ પરિસ્થિતિ આજે પણ ખેડૂતો ત્યાંના ત્યાં છે. આ એક સવાલ છે અને આ સવાલ સાથે આપણને એવું લાગે કે જે રીતે જગતનો તાત આપણા સૌ માટે અનાજ પકવી રહ્યો છે, એના માટે જો આ પરિસ્થિતિ હોય તો દેશના બાકી લોકો માટે વિચારવું શું, આ પણ એક મનમાં સવાલ રહે. મુદ્દા નંબર 5માં ગુજરાતના ભેળસેળિયાઓને ડર રહ્યો નથી. પનીર અને દૂધની બનાવટના 198 સેમ્પલ હાનિકારક ભેળસેળ સાબિત થયા. પનીરમાં ગ્લેશિયલ એસિડિક એસિડની ભેળસેળ છતાંય તપાસનું નાટક એજન્સીઓ કરી રહી છે. આ ભ્રષ્ટાચારનો ખૂબ ઉમદા નમૂનો ગુજરાતમાં બહાર આવી રહ્યો છે. આ બાબતે પણ પ્રજાએ વિચારવું જોઈએ કે એજન્સીઓ તપાસ કરશે કે સરકાર કરશે, એના કરતાં આપણે શું ખાવું અને શું ના ખાવું એ વિચારી લેવાની જરૂર છે. કારણ કે આખરે માનવ જીવનને આપણને તકલીફ પડે છે, સરકારને નહીં. પણ આ જે તપાસ એજન્સીઓને કહેવા માગું છું કે આ જે ભેળસેળની અંદર ખોરાક ખાવાથી જે કોઈ રોગ થાય એ પોતાના ઘર સુધી પણ આવી શકે છે. આ પણ વિચારવું ખૂબ અગત્યની વાત છે. સાતમો મુદ્દો છે, જો તમે 6 રૂપિયા લઈ જાઓ ને સરકારના તો એ તમારો ગુનો ગણાય, પણ સરકાર ઇન હવાલા દ્વારા 600 કરોડની રકમ વિદેશમાં લઈ ગઈ અનિલ અંબાણીની કંપની રિલાયન્સ ઇન્ફ્રા. તમે વિચાર કરો, આ દેશમાં 6 રૂપિયા તમારે ક્યાંય લઈ જવા હોય તો તમારા ઉપર કેસ થાય, કંઈ પણ થઈ શકે. પણ જ્યારે આવી કંપનીઓ 600 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આપણા દેશમાંથી બીજે લઈ જાય તો આનાથી વિશેષ ભ્રષ્ટાચારનો નમૂનો બીજો કયો હોઈ શકે એ આપણે સૌએ વિચારવાની જરૂર છે. વિચારવાથી આપણું જ્ઞાન વધે છે અને જ્યારે મત આપીએ ત્યારે આપણને ખબર હોવી જોઈએ કે આપણે કોને મત આપી રહ્યા છીએ. એટલા માટે વારંવાર કહું છું, ગુજરાતની જનતાએ વિચારવાની જરૂર છે. બીજું સાંભળો, હવે સરકાર જાગી ગઈ છે. કાર, બંગલો અને જમીન માલકો મફતના અનાજના કદાચ ખાતેદાર બની ગયા અને જે રાશન કાર્ડના માલિક બની ગયા, પણ જે ખરેખર અનાજ લેવા માટે થનગની રહ્યા છે એવા લોકો વંચિત રહી જાય છે. હવે સરકાર જાગી છે અને આ ભૂતિયા રેશન કાર્ડ નાબૂદ કરી શકે છે. એટલે હું એવું માનું છું કે ખરેખર આ દેશની અંદર જેને લાભ મળવો જોઈએ એના કરતાં જેને નથી મળવા, જે લાભાર્થી નથી એવા લોકો લાભ લઈ જાય છે. એવું ને એવું આપણા રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં છે કે જે ખરેખર ખેડૂતો છે જેને લાભ મળવો જોઈએ એને નથી મળતો, અને જે માલેતુજાર ખેડૂતો છે, ખોટા ખેડૂતો છે, ડમી ખેડૂતો છે, જે લોકોએ ડમી ખેડૂત થઈ અને સરકારના લાખો રૂપિયાની ટેક્સ ચોરી કરી છે, સરકારના કાયદાનું ઉલ્લંઘન કર્યું છે અને ઉલ્લંઘન કરીને આજે લાખો કરોડોની મિલકતો બનાવી છે, જેને કહેવાય 25,000 50,000 કરોડ, એવા લોકો ઉપર સરકારે પોતાની વીજળી પાડવી જોઈએ, તપાસ કરવી જોઈએ અને એવા લોકોને જેલ ભેગા કરવા જોઈએ. અને જે કોઈ મિલકતો વસાવી છે એ લોકોએ આ ખોટું કરી છે, એ મિલકતો ટાંચમાં લેવી જોઈએ એવું મારું ચોક્કસ કહેવું છે. એ લોકોને સજા થવી જોઈએ તો આવનારા દિવસોમાં ક્રાઇમ રેટ ઘટશે એવું મારું ચોક્કસ કહેવું છે.
ગુજરાતમાં 6.34 લાખ રેશન કાર્ડ કેન્સલ કરાયા. આ એક સારું પગલું છે, પણ મને એવું લાગે છે હજી કેટલાય ખેડૂતો હશે કે જે સુવિધાથી વંચિત છે, પણ કેટલાય રેશન કાર્ડથી પોતાનો દુરુપયોગ કરી રહ્યા હોય અનાજનો, એવું લાગી રહ્યું છે. ખાસ કરીને જે જમવાના શોખીન છે, ખાવાના શોખીન છે, એ લોકોએ આ ખાસ સાંભળવાની જરૂર છે કે પ્રસંગમાં ધોળકા ખાતે લગભગ 150થી 200 જેટલા લોકોને ગાજરનો અને દૂધીનો હલવામાં જે કોઈ ત્રુટિ હોય એ ખબર નથી, પણ એનાથી ઝાડા ઉલટીના કેસો બન્યા છે અને ખાસ કરીને તેમાં ફૂડ પોઈઝનિંગની બીમારીઓ થઈ છે. આ ફૂડ પોઈઝનિંગ દવા લેવાથી મટી જાય, પરંતુ અંદર જે નુકસાન કરે આંતરડાને અને આપણા પેટને એ ક્યારેય અટકતું નથી. એટલે હવે લોકોએ પ્રસંગમાં પણ જમવાથી ચેતવું પડશે એવું મારું ચોક્કસ કહેવું છે. કારણ કે આ સરકાર કંઈ કરે કે ના કરે, આપણે જાતે ચેતવું પડશે, કારણ કે આખરે તબિયત, શરીર આપણું જ બગડે છે, સરકારનું નહીં. સરકાર માત્ર ટેક્સ લેવામાં તત્પર છે અને ચૂંટણી આવે ત્યારે મત લેવામાં તત્પર છે. આ વસ્તુ પણ આપણે વિચારવી ઘટે. આજે બસ આટલું જ. આપનો ખૂબ ખૂબ આભાર. હું મુકેશ વિશ્વકર્મા પંચાલ આપની વચ્ચેથી રજા લઉં છું. આપણી ચેનલમાં આપણે કંઈક નવું કરીએમાં આજે આટલું જ. આપનો ખૂબ ખૂબ આભાર. શુભરાત્રિ.